કંટાળ્યો કંટાળ્યો, આવી જિંદગીથી કંટાળ્યો. બધાને બહુ આવી હતી, મારે વહુમાં કાકો નહીં લઈ આવતા. મનમાં તો એવું થાય મરી જવું. મને હું કંટાળ્યો તો જબ્બર છું. મારે કોક, ઉમ, મારે તો શું ને તો
એય, શું કરે છે લે ભાઈ તું?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નથી.
હા, શું છે ઓલા? શું છે ઈ? હમણાં તું કેમ દવા પીવું છે તું? હે, શું કે તું?
મને કોઈ વહુ નહીં લઈ આવતું, વહુ કોઈ નહીં લઈ આવતું.
વહુ તો લઈ આલ છે, અમે અમે બેઠા છે ને.
મારે તો હાલ જ લ- લગન કરવા હોય.
તું બેસ હોય, બેસ બેસ. તારે વહુ લાવી છે કે હાલ વહુ લઈ આલો.
હા,
હલો
હા હા,
શંભુજી, શું કરો છો? મજામાં?
કોઈ ના, તો એમને બેઠો તો એટલે.
સુખ શાંતિ?
હા, તમે શું કીધું?
એક કોમ પડ્યું હતું તમારું.
શું કામ હતું મારું?
તમારે છોડીને હગાઈ કરી
ના ના, હજી નહીં કરી.
નથી કરી એમ?
હા હા
તો એક મૂર્તિઓ ભાળમાં છે.
હા, તો કાલ લઈને આવી દોરા, કાલ લઈને આવવારા.
હા, સાચું?
હા, સાચું સાચું.
તો કાલે અમે આવા હતા ને,
હા, તને આવી જજો.
એટલે સવારે નવ વાગે જેવા આવી જા, નવ દસ વાગે જેવા.
સારું, પૈસા જ કરજો ફરી પાછા.
એ સારું સારું હો.
થોડા ઘણા પૈસા આપણે લેવાના.
હા, એ તો બધું કરાવશે હો.
એ હો.
એ સારું હડો.
નક્કી કર્યું?
હા, તારું નક્કી થઈ ગયું છે. કાલ ના ધોઈને તૈયાર થઈ જાય છે. આ ઝટીએ કપાવજે પરો પાછો.
સારું,
ઝટીએ કપાઈને સવાર તૈયાર થઈ જાય.
હવે મજા પડી જાય. હે, હવે મારે લગ્ન થાય.
પછી જો ફોન કરી દીધો છે હોમે, તું તારા બાપાને લઈને ફટોફટ ઓય આય, મારે ઘેર આવજે.
હા હા, સારું.
તારા બાપાને લઈને આય ફટાફટ હો.
હા,
એવું કોઈ લે કોમ નથી કરવાનું.
હા, બોલ.
હા, નંદિકા.
મજામાં?
હા, મજા.
બેસ બેસ.
શું કામ હતું?
કોમ તો તું લો પાણી પીઓ.
શું હતું? મને તો ચાલશે.
બોલો.
હું શું કહું છું, આ છોકરા માટે હગું જોયું છે તો આપણે જોવા જવું છે.
હા, પણ પૈસાનું થોડું વેચ થાય એવું નહીં હાલ તો.
પૈસાની ચિંતા મત કરો, પૈસાનો ટેકો હું કર્યો થોડો.
પૈસાનો તમે ટેકો કરતા હોય તો જ
હા બરોબર. તો મને થોડો બાલ ફાલ કપાવો અને અમે કે તૈયાર કરો રોડો તો
એને હું કહું છું બાલ બાલ કપાઈને વગી થઈને ફરે, પણ મોન તો જ નહીં.
આમને જવું બાલ કપાવા.
એને મોકલો, બાલ કપાવવા મોકલો.
બે દમ પૈસા લે વાપરી ગયો. જા ઘેર પૈસા પડે બાલ કપાઈ નાખ જાય. તો આપણે ભાઈઓને કહેવા જવું પડશે.
ના ભાઈ, આ લોકો કેવું નથી, આપણે બે જોઈને આવો, છોકરાને લઈને જાઓ, છોડીને બતાવો એને હરખાઈ આવે છે કે નથી આવતી.
હા, એ તો સાચી વાત.
પછી કુટુંબવાળાને કહે આપણે,
હમ પછી આપણે ભાઈઓને કહેવા પછી લઈને જા.
બરોબર.
ચાલે.
તમે તૈયારી કરો ફટાફટ.
હા રડો.
અને ગાડીનું તમે કહો કે હું કહી દઉં?
તમે કે તમે એમાં કદાચ તો કહેજો બરું.
હા તો હું ગાડીનું કહી દઉં છું.
હારું.
આપણે પેલા શર્માજીની ગાડી કરો ફરી, એને લઈ જરા, બરોબર.
હા, એ તો હમચી ભાડું હમચી રે.
ભાડાને તો કોઈ વાંધો નહીં, તો જે થતા હોય લઈ જ ને ભાડું, બરોબર.
હા હા રડો તો.
સારું, તમે ફટાફટ તૈયારી કરો તો પછી પછી હેડો તો આપણે જઈએ.
હા હા, હું આવું તૈયારી કરી તમારે ઘેર આવ.
હા સારું.
હા રડો. હા બોલો.
શંભુજી તૈયાર થઈ ગયા?
હા બરાબર બોલો.
ચલો હેડો તને છોકરા,
ઓ છોકરા તૈયાર થયો? એટલે બાલ કપાવા નહીં ગયો?
હેડો.
બાલ તો આટલે બરાબર વાસી નાખી દુકાન.
વાસી નાખી હતી તો તને બાલ કપાવા કીધું.
હા
હા રોહિત.
અરે આ તો મહેમાન આવવાના હે ને, મહેમાન ભાઈ આજ તો પૈસા લે ને પાંચ લાખ રૂપિયા લઈ લે, એટલે બે લાખ રૂપિયા લગ્ન ના થાય અને લાખ રૂપિયા છૂટીને દાગીના કરાવ્યું પેલા, અને બે લાખ રૂપિયા હું ના ડોશી ફરશે અને એવું બધું કરીને બે ઢોર લાવશે, એવું કરશે આખી જિંદગી હારી જાય. હવે રોધવાનું કરવું પડશે કે ડોશી કહેવું પડશે મારે કે રોધ રોધ ડોશી રોધ નક પૈ કોક રોધવા લાવો બધું. અને મારા ભાઈઓ શિખર ચેટલા રહ્યા આયા નહીં હજી હજી આવતે શિખર ચેટલી વાત થાય ને. આવો આવો આવો
હા, બેસ લે ઘટિયા.
આવો તો આયા તો ખાલી, પણ ખાધા વગર તારે જો ખાવાનું ખાલી મહેમાન માટે જ બનાવ્યું.
ચમ એવું ના હોય ભાઈ, તો તમારા શું આબરૂ ખો?
તમે ખવડાવો કદી? તાણી તો તમારે નહીં ખવડાવવાનું.
અને ચેટલા આજે આપણને કહેતા હતા તમારું છોકરું છે ના આવે તો શું એ તમને નહીં ખબર?
આ ગટુ પણ ચમ લાયા? આ તમારું છોકરું હે,
અહીંયા અમે તો ઘેરથી ભૂસા આયા હતા ને એ કે ભૂસા જ.
ઓય, ચમ નહીં ખવડાવો એટલે દસમન શું તમારા નહીં ખવડાવો?
તમારા કાકે કોઈને ખવડાવ્યું જ નહીં એટલે કેમ ખવડાવ્યું? એ દાડો તમારા ઘેર આવ્યો ભૂષણ ભૂષણ આવ્યો તમે
ચિયા દાડે
ક્યાં ના લઈ આયા તમે?
પેલા ખબર તમારે કોઈક જવાનું નતું આપણે તમારે હગું જોવા.
ચો આગુ જોવા જવાનું તું અમારે ચો
એટલે આ હું ગટુનું પછી કેન્સલ થયું.
મને તો ખબર જ નહીં.
અરે વાગતા ફોન જતા.
આ લેતા વેડો.
હા
શું કહો શર્માજી, બીજી શાંતિ?
હા, શાંતિ. તમારે શાંતિ?
બસ શાંતિ.
લો અગા પાણી
હાલ ભાઈ બેસી જા.
ભોજા બે આમ ભોજા
ઊભો ચાલશે.
ના ના, મહેમાન તો બે
ના ના ચાલશે, બેહો તમે તાર.
ભોજા બે આવડે બિચારા
એ તો બેસી જાય બસ બસ.
શું વાવી છે હું?
મગફળી વાઈ છે.
મગફળી વાવી.
હા, તમારે શું વાયું?
અમારે મગફળી જ વાવી છે.
બેવલ્યા.
બેહો બીજી સી
ના, તો બે હતી એટલે બે એવી જ મારી.
ઠીક હે મહેમાન.
એમ તો દૂધનો વખો પડતો હોય છે,
ના, તો પેલું આવે ને પેલું ચોત્રી વાળું ગોલ્ડ થેલી એ લાવે.
દુકાનથી લાવો છે એમ.
હા, એ ગોળ ગોળ પાઉસ વાળું લાવવાનું કે એટલે દાડે કામ મેલે ને હોજે કામ મેલે.
ઓય ઓય.
ખાલી ચા પી પી કરો અમે તો, ખાવા નહીં ખાતા.
એ ગોળ એ ગોળ ગોળ ના આવે, એ ઓમ લંબ ચોરસ આવે.
એ જે હોય.
તો હવે હું શું કહેતો હતો, આપણે તમને હગાની વાત કરી હતી ને,
હા,
તો આ છોકરો છે ને, આ છોકરાના પપ્પા છે.
છોકરું તો કાળી બૂટ જેવું લાગે,
એ અમારે હવે બિચારો છોકરો એવું એટલે અમે શું કરો?
પણ આટલો બધો કાળો,
ના ના,
કાળાની કોઈ હદ હોય.
હવે માણસો હારા છે, ગરીબ છે, બરોબર. આ તો તમને લાગ્યું કે લાવો કે શર્માજીને ફોન કરું,
હા,
તો કીધું હા પાડી તો થઈ જાય તો સારું.
આ છોકરો કેટલા વજે ભણેલો હે?
તારે શું કોમે ટેણી યાર?
તું બેસ કી સોન મનુ કાળિયા.
છોકરો તો ભણે ઘણો હે.
બોલ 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 બસ.
કેટલા ભણે આમ
કાળમોડ હોય હલાવી.
આપણે ભણે તો બાર બાર સુધી ભણે.
બાર
તો તો હું પ્રશ્નોના જવાબ પૂછું એને આવડશે.
એટલે ઘટો બિહાર કે કદી.
મારો છોકરો આમાં કાંઈ એટલે બેહાડે તારા બાને.
તમે પૂછી લો, નકે છોકરો પેલો ચકરી હોય ને તો આપણે
ઊભું થા, ઊભું થા.
અરે હા કાકા, તમે પૂછ્યા મને.
કોઈ ચકરી
આ ઘટો જબરા રોમા કાકાની અમારા હાથે ચાલુ એટલે જાય એ જઈને ખોસ ખાતા યા.
આ બરાબર બધે તમારું ખાતું ચાલુ હોતું હશે.
ઓય લેતા આવજે બા, ખાઈને જ દાદી એકલો.
અરે જવા દે તું દાદા.
દાદી બરાબર.
અને તમે સમજાઈ જજો.
તાર બા થવું ન અમે મિલે એક ખેંચી.
અહીંયા ભંગ પડાવી.
એટલે આ છોકરો થોડું ચકરી લાગે.
એટલે આ તો હું કરે મગજ નહીં પટાટા ખાય.
સમજો સમજો, અહીંયા આવજો.
શું વાત ટકા
એટલે તમારા મગજ નહીં કહેતો.
હવે આપણે હગાની વાત કરો.
ચમ મહેમાન આમ કરી રહ્યા?
ઓય ઓય, આ સોન છોકરો શું ધંધો કરે?
અમારો છોકરો તો
એ છોકરો હાલ ભણે છે, ભણવાનું ચાલુ છે.
હા, તો કોકને વાત આપી કે પાર્લેજી કંપની મેં
કોણ કહેતું હતું આવું?
આ કોક કહેતો કે પાર્લેજી આખો ભોઠાય ભોઠાય કરે.
કોણ આર્યો? ના હોય, આ તો ને આ મજા.
અને એ હું નતો, મારા વાહનો પેલો હતો, મારા વાહનો પેલો કાળો હોય ને એ હતો.
જીવ આનો વાત તો તમારી મળી છે, તમારા ઘરની.
આ પાર્લેજી બને તમે ક્યાંક જ નહીં અમારે એવું કોક વાત આપણે
ના ના, અમારો છોકરો ભણે.
એમને કમ કીધું પાર્લેજી ગિફ્ટમાં અને વન થોડી તમે વાત કરી પૈસાની.
હવે પૈસાની વાત કરી છે,
આ તો ચોખ્ખું આપણે આપણે તો જે બોલે ને સામું જ બોલા, કદી હું તો બોલતા જ ના.
પૈસાની વાત કરી છે, બધી વાત કરી છે.
ભાઈ પૂછી લેવા જે પૂછવાનું હોય.
જો દુનિયા તો બધી વાતો કરે, આપણે જુઓ તાણી, આપણે જુઓ ને આપણી ઓખે તાણી સાચું માનવાનું.
હમ
દુનિયા તો વાતો કરે કે આ ઓમ હતો ને તેમ હતો.
પણ અમુક તો અમુક તો એવા આગળ આવે ને ચકરી જેવા આવે એટલે.
તમે તાર સમજો કે તમારી છોડી મારા ઘેર આવી.
તાર નામ હે એટલે બોલતી મેઘા.
હમ પણ તમારે તો છોકરો હોય એટલે તમારે તમારે
હા અરે કે અરે જીયન જ છે ગણો ને.
અરે આ તમે સમજો કે મારો જ છોકરો છે એમ. તમે તમારી છોડીની કોઈ ચિંતા કરતા નહીં.
તો હારું પાંચ લાખ રૂપિયા તમે આલો.
પાંચ લાખ રૂપિયા
બસ તો ઓછા કહેવાય તાણે.
હા તાણે તમે એમ કહો મારો છોકરો મારો છોકરો, હું તો ચોખ્ખી જ વાત કરું, પાંચ લાખ રૂપિયા લેવાના છે. પાંચ લાખ થી નેતા નહીં કુંચાય નહીં.
એટલે પટને છડા લવરાયો.
રાઈટ વાત.
નોંધ્યા આમાં કાવજો થોડા.
હા
બોલ્યો
આ તો પાંચ લાખ ની વાત કરે,
એ શોખી કહેતા એ તો હું કરાવું છું બધું એ.
તમે કરાવતા તો ઠીક છે.
તમે તાર બેહો, ચૂપચાપ બેહો તમે તાર.
હા રેડો.
મારા છોડીને દુઃખ નહીં આવે કે
એને દુઃખ તો નહીં આવે કદી, નહીં આવે.
નહીં આવે કે? અને મારા છોડીને ધોરણું કરાવશો?
ના ના
હા, ના ના ના, નહીં કરાવ, નહીં કરાવ,
અરે શું આ તો હાકું કરવું જ નહીં, ધોરણ
હા તો ના
ના ના, નહીં કરાવ.
કરાવે.
ભૂલી ગયો તો, ભૂલી ગયો તો, નહીં કરાવ.
કરાવવાનું, ધોરણ કરાવવાનું થોડું.
એટલે ઢોરણ કરાવશો અમે નહીં કરાવો.
હા કોને
એ તો પોલીસની નોકરી લેવાની એમ તો બાર પાસ કરીને.
પોલીસ અને
હા
પોલીસ પેલી બંદૂક વાળી.
આ એટલે હે ને ઠેકણું યાર તો કાળી.
એ તો ઉડરે ઉડરે અમે લોબો કરી નાખીએ, ખેંચી ખેંચીને ખેંચે લોબો થઈ જાય.
હા આ ગયા તા છેડો.
તું રોટલા કરા દાદા
એ
અને તાર ભાગનું ના થતો.
હું તને શું કહું,
એવું ના હોય વળી.
હા,
આ જે પૂછે ને એ બધું હા હા કરી જાજે, વધારે પડતું બોલતો ના.
સારું સારું, હા હા, જ કરી દઉં.
હા
શું કહો હાલે?
કોઈ કોઈ નહીં, બોલો.
એ વાત તો તું ચોર છે
બરાબર.
ના,
અને તું ચલો ભણેલો?
બાર
બાર ભણેલો. અને તને હાલ નોકરી શું કરે?
નોકરી તો હાલ તો કોને કદાચ ભણું હું.
તું કોનો છોકરો?
હું એનો
મગજ વાળી છે. પછી તાર જેટલા પગી, તાર હાથ ચલાય, તાર મોઢું ચેટલું છોડીને લગી રાખશો?
બે બે એક. હા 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 હા.
માર છોડીને મારશો?
એટલે મૂર્ખા એવું ચો કહેવાનું કઈ છે, ના પાડવાનું હોય,
અરે તમે મારતા નહીં કુકારો, આ તો મારશે તો.
એટલે કાકા, હાલ તો તમે અ અ કહેવાનું કહેતા હતા,
પણ જે વાતે હા કહેવાનું એ વાતે કહેવાનું, એને ના કહેવાનું હોય.
તો તમે પહેલા બોલો કે સારું.
હવે ના કહેજે.
આ તલ છે ના થયા તમે?
ના
એટલે તલ છે ના થયા એમ કહું.
ના,
શું ના ના કરા ગોડો છે
એટલે ના ના ચોક કરે જલ છે ના જાય પૂછકી જવાબ આલ કી
એટલે કાકા હાલ તો તમે કહો કે ના કહેજે,
મગી જાવ હોય
તો હવે શું કહું?
એટલે કઈ પડતો દેતો કઈ છે ગમે તે.
પડતો છે તો
પડતા થયા તો લુગડે છે મારા ભાઈ.
લુગડા જેવા છે એવા છે.
તું જવાય જવાય એટલે
એ તો લાવી દે દુકાનમાંથી બ્રાન્ડેડ.
પણ શરીર ચમ કાળું હે
શરીર શરીર કાળું નહીં, એ તો ધોળ થઈ જાય ઘેર બે ત્રણ દાડા રહે ને એટલે
તો આમ તો ફેરે લગન રાખે.
ફેરવ લઈ જાય લગાવે લગાવશે.
એ લઈ આલો દસ રૂપિયાની મળે છે તે ધોળો થઈ જાય.
એટલે કાકા, ફેરન લવલી તો છોડીઓ નહીં આવે, તમે શું ભલા માણસ.
એ તો એટલે મૂર્ખા ચૂપ થાકી. એ તો લગા લઈ જા હમણે વળતે.
હા થાય તો તમે લગાવજો ભાઈ,
હા રડો, અમે લગાવીએ એટલે ધોળા થઈ ગયા ઘણા.
હું તો લગાવું જ છું. આ વડીલને બોલો. વડીલ તમે તો આટલા વાળા, આપણે થોડી વાત કરવી છે.
હા આવ્યો તો તમે વાતો કરતા હતા, હું તો કરવા દો ઘડી વાર વાતો.
આપણે પેલી વાત કરો.
જો હવે શું છે, પૈસાનું પાંચ લાખ તો એટલા બધા ના હોય, પણ તમને અમે છેલ્લે ત્રણ લાખ રૂપિયા કરી આલીશું.
અને અમે જે બધા સપના જોયા પર એ પાંચ લાખમાં તો
સપના જોયા ભાઈ, ઘર બાર હારા છી, બધા ગરીબ છી,
તો અમે ગરીબ જ છે, ચટણી રોટલો વાટીને ખાત છો.
એ ચટણી રોટલો જ ખોય છે ભાઈ. તમ તારે તમારા છોડી એમ સમજો કે મારા ઘેર છે, મારી દીકરી સમાન રાખ્યું હું.
અલ્યા તમે તો ચટણી રોટલો નહીં ખાતા
ચટણી રોટલો અમે ખાશો.
એટલે લગ્ન કરવા કરે પોતના છ આલ્યો, છ
ચાલ
આ બેસ
લવરાયો.
તું બંધા લ્યા, ચૂપ રે બેસ.
નાનું મને ચૂપ થા. એ તો જાણવું એ કોઈ નામ નહીં.
તમે જાણવું આવડું મોટું શું છે?
તો વડીલને વાત કરો ને તમે.
શું કીધું? ત્રણ લાખનું નક્કી કરો પરું તો અમે અમારા મહેમાનો ઘેર બધા ભાઈઓને વાત કરીને આવા પછી નક્કી કરવા.
અરે પણ ત્રણ લાખમાં નક્કી કરો બધા મને ગામમાં એમ ગોડા સમજી.
એટલે હવે બરોબર બરોબર છે ભાઈ,
તમારે થોડી ચીજ ધોળી ધોળી ખબર હે? ત્યારે લગા લગા ધોળી છે.
અમારે ધોળો ધોળો જ છે કે તને
હમ
એટલે કાળા બૂટ છે, કાળા બૂટ.
એટલે આટલે તો દોડું
એ તો આજ કાળો હાબુ લગાવ્યા બરોબર ભૂલથી એટલે.
હમ તો કોમેડીમાં રમતો હતો, કેટલા કાળો થઈ ગયો.
આવો રમતા તો
એ તો એને દોસ્તાર આવીને લગીને જતો રહે કે બહુ જાય.
તો તમે રમતા હતા ભેગા છું.
એ તો આ મને લગાવ્યું, મને ઊંઝો તને કે લ્યો કાકા હેપી હોળી, કાકા હેપી હોળી એમ કરીને લગાવી પરું.
મેં લગાવ્યું, મેં લગાવ્યું, મેં મેં
એટલે ઉત્તરાયણના વખતે હોળી રમો તમે ખબર નહીં પડતી તમને? સારું કોઈની ઉપર દયા નહીં આવ્યો ને ધુત્તા પર દયા આવી ગયા એટલે ત્રણ રાખો ભરા હેડો તમે.
હા જોતે તાણે એવું છે.
હા રોડો તને
હેડો
સારું આવો નક્કી નક્કી તાર.
તો નક્કી વે
અમાર ભાઈ લઈને આવી અમે તો.
તો તમે અમને કહેવરાજો એટલે અમે અમારા ભાઈઓ લઈને આવી જાય જોવા.
એટલે કોઈ ડાલુ બાલુ ભરી ના આવતા, પણ ખાવાનો ફોફાય પાંચ જણા ને ત્રણ જણા આવજો અને
હા ભાઈ, પાંચ જણા આવજે ભાઈ.
એટલે કાકા, એ કાકા, આ હાલો તમ પડ્યો હોય,
ફૂલ હારા કરજો બધા. ફાકા બગા નહીં કરવા ચાલશે.
એ તો અહીંયા ખબર ચમ પડ્યા, હાલ હોય ચમ પડ્યો.
આ હાલો તમ પડ્યો હોય.
એટલે તમે વગાડીએ ખાલો ફાડી નાખશે તો
ફાટેલો હતો જ તમારે.
અલ્યા હવે ફાટેલું છે મને લાગે.
આમ મેલ ને.
હા, એટલે કાકા, હવે તમે પોચ દાડામાં પરણે એવું કરો, મને બૈરા વગર નહીં ભાવે.
હા હા ખાન તું હા ખા કોક કરાડી.
હારો તને ત્રણમાં પટાયું. અને વધારે જણા તો બે ત્રણ જણા આવજો, ફૂલ હાર કરજો બધા.
હા રડો. એ તો બે ત્રણ જણા મેલ. હા
પેલા પહેણાવાની ચાલશે આપણે.
હા રડો એ તો.
હા અને ત્રણ લાખ રૂપિયા પેલા રોકડા આવજો ભાઈ.
હા રડો ઘેર જઈને કોક લઈ દો.
હારો તો તમે નીકળો હવે ન તો આવજો તાને.
સારું
આવજો
એ હા
તમે અમને કહેવરાજો તો અમે ભાઈઓને.
આવજો તાન.
તમે કહેતા હશો કે રોટલાનું ચમ ના કીધું ના, પણ રોટલાનો અમારે ફોફાય છે.
આવજો.
તારે નામે લખે.
અમારા ભાઈઓ ને નથી કાઢ્યા મેં.
ના પણ આજ તો શ્રાવણ સારે છે, ઉપવાસ છે બધાને અમારે.
હા
હા તો તો સારું.
આવજો તાણી.
ગપ્પા રાખો પણ. લે આવજો.
મને મહિનો ભરે તમારે ઘેર રાખશો?
હો, તમે આવજો રા.
હા, તમે ખોવાન ફોફા નહીં પડી ગયા, શીરો ને બીરો બધું ખવડાવજો.
ના ના ના, પેશન સોણ નાખી જાજો.
અને આ કોમ કરું જોર આવે હે, આટલે અમે કોમ કરો રહ્યા,
લે હેડો.
ખાલી શિક્ષણથી ખાતામાં પડ્યા પડ્યા ખવડાવજો.
હા, એ તો કોક કરજો.
હા સારું.
એ તો ભેંસો ઘણી સોણ નખાવશે થોડું.
આ પાંચ લાખનું કીધું તો હવે ત્રણ લાખનું મિલ પડે, કોઈ વાંધો નહીં. હવે ત્રણ લાખમાં ફૂલ કરાવે પર આમાં શું થયું? મારા મૂનમાં ડોશી મોત કરશે વળી બે ભેંસો લાવશે હવે, અને ભેંસોને કરી જાય ને બ્લેક ઘોડો સોલાવો હવે ચાલશે. આ ઘંટી જવામાં તો સોડા, પણ હવે આ સોડીને હગું કરવું એમાં પૈસા ન સોલાઈ દેવું.